શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું અષાઢ માસના કૃષ્ણ પક્ષની અગત્યની અને પવિત્ર એકાદશી કામિકા એકાદશી વિશે. આ એકાદશી વિશેષ મહાત્મ્ય ધરાવે છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી ભક્તની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશી ક્યારે છે? આ વર્ષે કામિકા એકાદશી 20 કે 21 જુલાઈ 2025ના રોજ આવે છે. આ દિવસનું મહત્વ શું છે? અષાઢ માસમાં આવતી હોવાથી અને વરસાદી ઋતુમાં જળદેવતાના સ્વરૂપ શ્રી હરિના પૂજનથી શ્રદ્ધાળુઓને વિશેષ ફળ મળે છે. પૂજાનું મુહૂર્ત અને વ્રત કેવી રીતે કરવું? આ દિવસે પ્રભુ વિષ્ણુનું ભક્તિભાવે પૂજન કરવું. ઉપવાસ, જપ, તપ અને દાનથી પાપનો નાશ થાય છે અને પુણ્યમાં વૃદ્ધિ થાય છે. પારા ક્યારે કરવો? દ્વાદશી તિથિએ શોભન સમય જોઈને પારો કરવો. એકાદશી માસમાં બે વાર આવે છે, શુદ્ધ પક્ષ અને કૃષ્ણ પક્ષે. આમ વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે. જો લીપ મંથ, અધિક માસ આવે તો તે વખતે વધુ બે એકાદશી મળીને 26 થાય છે. જો તમામ 26 એકાદશીનું વ્રત ન કરી શકાય તો ચાતુર્માસ દરમિયાન આવતી દેવશયની અને દેવઉઠની એકાદશીનું વ્રત કરવાથી પણ તમામ એકાદશી જેટલું ફળ મળે છે. એથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે કામિકા એકાદશીનું વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવું જરૂરી છે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, લક્ષ્મીપતિ નારાયણની જય. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ અને નરક વગેરે વિષય પર વિચારીને મનુષ્યને સારા માર્ગે ચલાવવા માટે વ્રત, જપ, તપ અને ઉપવાસ જેવી ધાર્મિક વિધિઓનું સૂચન કર્યું છે. તેમાં એકાદશીનું મહાત્મ્ય ખૂબ જ વિશેષ છે. એકાદશી વ્રતને વ્રતોમાં રાજા કહેવામાં આવે છે. ભગવાન શ્રીહરિને આ તિથિ અત્યંત પ્રિય છે. પૌરાણિક કહાણી મુજબ એકાદશી મૈયાએ એક વખત ભગવાન વિષ્ણુની પણ રક્ષા કરી હતી, તેથી તે ભક્તોની પણ અવશ્ય રક્ષા કરે છે. આથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે આ તિથિ પર ભક્તો ઉપવાસ અને પૂજન કરે છે. કામિકા એકાદશી ક્યારે છે? હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે કામિકા એકાદશીની તિથિ શરૂ થાય છે 20 જુલાઈ 2025ના રોજ બપોરે લગભગ 12 વાગીને 12 મિનિટે અને તે પૂર્ણ થાય છે 21 જુલાઈ 2025 સવારે આશરે સવારે 6:30 વાગ્યે. ઉદયતિથિ અનુસાર એકાદશીનું વ્રત હંમેશા કરાય છે, તેથી કામિકા એકાદશીનું વ્રત 21 જુલાઈ 2025 સોમવારના રોજ રાખવાનું રહેશે. પારણ ક્યારે કરવું? આપ પારણ ક્યારે કરવા માંગો છો તે વિશે વધુ માહિતી આપશો તો હું મદદ કરી શકીશ.
એકાદશીના વ્રતનું પારણ 22 જુલાઈ 2025ના રોજ વહેલી સવારે લગભગ સવારે 6:30 વાગ્યાથી 7 વાગ્યા સુધી કરવું. પારણના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણનું પૂજન કરવું, ક્ષમા યાચના કરવી અને અંતે વ્રત છોડવું, પારણ કરવું. આ દિવસે યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન કે ગૌસેવા, પક્ષી પશુઓને દાણા પાણી આપવું તથા વૃક્ષારોપણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. શુભ યોગ અને વૈશિષ્ટ્ય. આ દિવસે વૃદ્ધિ યોગ અને ધ્રુવ યોગ છે, જે શુભ અને મંગલદાયક માનવામાં આવે છે. જેમણે ભક્તિભાવથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કર્યું હોય તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પૂજન વિધિ. જે ભક્તો વ્રત રાખે છે તેઓ વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર આગળ દીવો, ધૂપ, નૈવેદ્ય, તુલસીદળ વગેરેથી પૂજન કરવું. ભાવપૂર્વક સંકલ્પ કરવો કે તમે એકાદશીનું વ્રત કેવી રીતે કરશો, નિરાહાર, ફળાહાર કે એક ટાઈમ ભોજનથી. શરીર સાથ ન આપે તો ચા, દૂધ કે ફળદ્રવ્ય લઈને પણ ઉપવાસ રાખી શકાય છે. જે રીતે શક્ય હોય તે રીતે શ્રદ્ધાથી વ્રત કરવું. પારણ અને દાન. વ્રતનો ત્યાગ પારણ મુહૂર્તમાં જ કરવો જોઈએ. પારણ સમયે ક્ષમા યાચના, પૂજન અને દાન કર્મ કરવું. વ્રત ન પણ કરી શકાય તો પણ ભગવાન માટે શ્રદ્ધા રાખવી, તુલસી માતા, પીપળા વગેરેની સેવા કરવી તથા પરોપકારના કાર્યો કરવા જોઈએ. વૃક્ષ અને ધરતી માતાનું પૂજન કરવું જોઈએ. વર્ષા ઋતુ છે એટલે વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. જેટલું આપણે પ્રકૃતિનું જતન કરીએ તેટલો લાભ આપણને પ્રકૃતિ તરફથી મળે છે. આ દિવસે નકામું બોલવું, અન્યની નિંદા કરવી, ઝઘડો કરવો કે મનમાં કળાહકાર રાખવો ઉચિત નથી. એમ કરવાથી મન ચિંતિત બને છે અને વ્રતનો સાચો ભાવ ગુમ થઈ જાય છે. તેથી શાંતિ અને સાદગીથી સાત્વિકતા સાથે વ્રત કરવું જોઈએ. આ દિવસે નકામું બોલવું, અન્યની નિંદા કરવી, ઝઘડો કરવો કે મનમાં કળાહકાર રાખવો ઉચિત નથી. એમ કરવાથી મન ચિંતિત બને છે અને વ્રતનો સાચો ભાવ ગુમ થઈ જાય છે. તેથી શાંતિ અને સાદગીથી સાત્વિકતા સાથે વ્રત કરવું જોઈએ. એકાદશીનું વ્રત આપણા શરીર અને મનની શુદ્ધિ માટે છે. શારીરિક કે માનસિક પીડા હોય તેમાંથી મુક્તિ મળે એ માટે વ્રત ઉપવાસ કરાય છે. આ દિવસે દાન પુણ્ય કરવાથી ધનનો સદુપયોગ થાય છે. આપણે જીવનમાં જેટલું મેળવીએ છીએ તેમાંથી થોડુંક આપવાનું પણ રહે છે, કારણ કે સૃષ્ટિ લેવડ દેવડના નિયમથી ચાલે છે. જેટલું આપશું તેટલું જીવ સૃષ્ટિ આપણી તરફ પાછું કરશે. નિયમમાં રહીને કરેલું કર્મદેવ પ્લીઝડ કરે છે. એટલે કે જો આપણે નિયમથી ચાલીએ તો ઈષ્ટદેવની કૃપા પણ આપણો માર્ગ મોકળો કરે છે.
કામિકા એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. જે ભક્તો વ્રત કરી શકે છે તેઓ અવશ્ય કરે. જે નહીં કરી શકે તો પ્રભુનું સ્મરણ, ભગવાન વિષ્ણુના હજારો નામો, વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ અથવા પાઠ સાંભળે તો પણ પુણ્ય મળે છે. ભગવાન ગીતાનું ભજન, પાઠ કે સ્મરણ પણ ફળ આપે છે. પુણ્ય એ છે કે આપણે ભોળા, નિષ્કપટ રહીને પરમાત્માની ભક્તિ કરીએ અને પાપ એ છે કે આપણે કોઈને દુઃખ આપીએ, દુષ્ટ વિચારો કરીએ, ક્લેશ ફેલાવીએ. અજ્ઞાને પીડાવવું એ પાપ છે. તેથી આપણે પાપથી દૂર રહીને પુણ્યના પથ પર ચાલવું જોઈએ. જિંદગીમાં સંયમ કેવી રીતે રાખવો એ એકાદશીના વ્રતથી શીખી શકાય છે. દરેક વ્રત અને ઉપવાસ આપણને જીવનમાં સચ્ચાઈ અને શાંતિના માર્ગે લઈ જાય છે. આપણું કલ્યાણ આપણે પોતે જ કરી શકીએ છીએ. ક્યારેય પણ કોઈ બીજું આપણા સ્થાને વ્રત કે ભક્તિ કરીને આપણું ઉદ્ધાર કરી શકે નહીં. ઘરમાં રહીને પણ દરેક માટે ફરજ બજાવવી એ પણ પુણ્ય છે, પણ સાથે સાથે પોતાની આત્મા માટે, પોતાના કલ્યાણ માટે પણ સમય આપવો જોઈએ. એટલું નક્કી કરી લેવું જોઈએ કે આપણું હિત આપણે પોતે જ કરવાનું છે. કોઈપણ કામ એવું ન કરવું પડે કે પછી જીવનમાં તેને માટે પસ્તાવો કરવો પડે. મિત્રો, વ્રત ઉપવાસ આપણને જીવનમાં સંયમ શીખવે છે અને જીવવા માટેનો સાચો માર્ગ બતાવે છે. એકાદશીનું સ્થાન એમાં ખૂબ ઊંચું છે. કામિકા એકાદશી ચાતુર્માસ દરમિયાન આવે છે એટલે ખાસ ફળદાયી છે. આજે ભગવાનનો મંત્ર અવશ્ય જપવો જોઈએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો સર્વે લોકોના એકનાથ ભગવાન લક્ષ્મીપતિ શ્રીનારાયણની જય. મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે તમે શ્રદ્ધા અને પ્રેમથી સાંભળ્યું. જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.